Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે JavaScript ની અંદર જે કન્ડિશનલના કમાન્ડ છે, એટલે કે શરતો માટેના જે કમાન્ડ છે, એ આપણે જોવા માંગીએ છીએ. તો એની પહેલાં આપણે થિયરી જોઈએ. જો conditional સ્ટેટમેન્ટ વિશે જોઈએ તો conditional સ્ટેટમેન્ટની અંદર બે સ્ટેટમેન્ટ છે અને એ છે ઇફ અને સ્વિચ. જો કે બંને જે કમાન્ડ છે એ એનસીસીના કમાન્ડ પ્રમાણે જ છે. એટલે જો તમને એનસીસીના કમાન્ડ બરોબર આવડતા હોય તો પછી આ બાબતો જોવાની કોઈ જરૂર નથી, પણ તમે ડાયરેક્ટલી પ્રોગ્રામની ઉપર જોઈ શકો છો. પણ જે લોકોને ના ખબર હોય એ લોકોને માટે મેં થોડીક થિયરી અહીંયા લીધેલી છે. તો પહેલી જે બાબત આપણે જોવાની છે એ એ જોવાની છે કે conditional સ્ટેટમેન્ટ એટલે શું. તો conditional સ્ટેટમેન્ટ ખાસ કરીને કોઈપણ વસ્તુને ચેક કરવા માટે છે કે કોઈપણ વેરિયેબલની વેલ્યુને આપણે ચેક કરીએ અને એના પ્રમાણે કામ કરીએ. ધારો કે આપણે એવું ગણતરી કરીએ કે દસ વેલ્યુ હોય કે દસ કરતાં વધારે હોય તો આ કરો અને દસ કરતાં ઓછું હોય તો આ કરો, એવી રીતના જ્યારે જોવું હોય એ આ conditional સ્ટેટમેન્ટથી આપણે કરીએ છીએ. કે જેની અંદર ખાસ કરીને આ પહેલો કમાન્ડ છે અને એ છે ઇફ, અને એ આ રીતે લખવામાં આવે છે કે ઇફ, ત્યાર પછી બ્રેકેટની અંદર આપણે કોઈપણ કન્ડિશન લખીએ છીએ કે ધારો કે એ ગ્રેટર દેન ફાઇવ, એટલે કે એની કિંમત પાંચ કરતાં વધારે હોય તો આ યસ બ્લોક કરવાનો, એટલે કર્લી બ્રેકેટથી આપણે શરૂ કરીએ છીએ, કર્લી બ્રેકેટની ઉપર પૂરું કરીએ છીએ. એટલે અહીંયા આપણે એક વસ્તુ લખેલી છે એના બદલે આપણે એક હજાર કમાન્ડ પણ લખી શકીએ છીએ. તો અહીંયા જેટલા પણ કમાન્ડ હોય એ જો આ કન્ડિશન સાચી હોય તો વાપરવામાં આવશે અને ત્યાર પછી અહીંથી સીધું બહાર નીકળી જશે. જેમ મેં એનસીસીના વિડીયોની અંદર આ બહુ ગ્રાફિકલી સુંદર રીતે બધી બાબતો સમજાવેલી છે, તો તમે જો એ વીડિયો જોયા હશે તો તમને ખ્યાલ હશે, પણ જો તમે ના જોયા હોય તો અહીંયા તમે એ બધી થિયરી સમજી લઈ શકો છો. યસ બ્લોક હશે તો આ વાપરવામાં આવશે અને આ જો ખોટી હોય, એટલે આ કન્ડિશન સાચી ના હોય તો પછી આ એલ્સ બ્લોકની અંદર આવશે અને અહીંયા જે કમાન્ડ લખેલા હશે એ વાપરી અને બહાર નીકળવામાં આવશે. પણ જો એક કરતાં વધારે કન્ડિશન ચેક કરવી હોય ત્યારે આપણે આ રીતે ઇફ અને એલ્સ if વાપરી શકીએ છીએ. તો એની અંદર પહેલું વાપરીએ છીએ આપણે ઇફ, કે કન્ડિશન આપણે લખી કે એ ગ્રેટર દેન ટેન, એટલે કે એની વેલ્યુ જો દસ કરતાં વધારે હોય તો આ યસ બ્લોક વાપરશે અને પછી અહીંથી સીધું આમ બહાર નીકળી જશે. પણ એની કિંમત દસ કરતાં વધારે ના હોય તો પછી બીજી કન્ડિશન ચેક કરવામાં આવશે, એટલે આપણે એલ્સ સ્પેસ આપીને ઇફ લખીશું કે else if a greater than five, એટલે બીજી કન્ડિશન ચેક કરીએ છીએ કે એની વેલ્યુ પાંચ કરતાં વધારે છે કે નહીં. જો પાંચ કરતાં વધારે હશે તો આ બ્લોક વાપરવામાં આવશે અને જો પાંચ કરતાં પણ ઓછી હશે તો પછી આ ત્રીજો બ્લોક વાપરવામાં આવશે. એ જ બધા રૂલ લાગુ પડે છે કે if always પહેલું હોવું જોઈએ, પછી એલ્સ if else if વચ્ચે ગમે તેટલા તમે મૂકી શકો અને છેલ્લે તમે એક એલ્સ મૂકી શકો. એટલે ઇફ અને એલ્સ એક જ વખત આવશે અને વચ્ચે એલ્સ if જે છે એ ગમે તેટલી વખત આવશે અને એમાં સૌથી પહેલું ઇફ જ વપરાશે અને જો પહેલો બ્લોક વપરાશે તો પછી નીચેના કોઈ પણ ચેક કરવામાં નહીં આવે. એ જ રીતે કોઈ પણ એક બ્લોક વાપરવામાં આવશે તો પછી બીજા બધા બ્લોકની અંદર નહીં જાય, એ આપણે યાદ રાખવાનું છે. આ થઈ ઇફ અને એલ્સ વિશેની માહિતી. એ જ રીતે બીજું જે કમાન્ડ છે એ છે સ્વિચ. સ્વિચ પણ ઇફ અને એલ્સ ઇફના જેવું જ વપરાય છે. એમાં થોડોક ડિફરન્સ એ છે કે અહીં આપણે વેલ્યુ આ રીતે લખવાની હોય છે કે સ્વિચ અને એ, એટલે કે એની વેલ્યુ આપણે ચેક કરીએ છીએ કે એની વેલ્યુ જો વન હોય તો આ કમાન્ડ વાપરો અને ત્યાર પછી બ્રેક કરી દો, એટલે અહીંયાથી બહાર નીકળી જશે. કેસની વેલ્યુ જો ટુ હોય તો આ કમાન્ડ વાપરો અને બ્રેક કરી દો, અને આ બંને જો ખોટા હોય તો પછી ડિફોલ્ટની અંદર જશે કે જે આ એલ્સના જેવું છે, અને એની અંદર આપણે જે કમાન્ડ લખ્યા હોય તે આપણે વાપરીશું. પછી બ્રેક કરવાની જરૂર નથી, કેમ? કારણ કે આપણો પ્રોગ્રામ ઓલરેડી પૂરો જ થઈ જાય છે એટલા માટે. પણ આમાં આપણે યાદ રાખવાનું છે કે જો બ્રેક આપણે ભૂલી ગયા હોય લખવાનું કે પર્પઝફુલી આપણે ના લખીએ તો ઓટોમેટિકલી બીજા કેસની અંદર જતું રહેશે અને આ કમાન્ડ પણ વાપરશે. એટલે બ્રેક લખવું બહુ જરૂરી છે. એ જેવા એનસીસીની અંદર રૂલ છે એ જ બધા રૂલ અહીંયા લાગુ પડે છે. તો આ ખાસ આપણે ધ્યાનમાં રાખીશું કે આપણે આ બે કમાન્ડ વાપરવાના છે, એક if else અને બીજું સ્વિચ. તો હવે તમે આની જે બધી થિયરી મેં સાથે પીડીએફમાં આપેલી છે એ તમે લખી લો અને ત્યાર પછી આના પછીના પ્રોગ્રામ જે છે એ તમે જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।